પાલીતાણાના સર્વોદય સોસાયટીના રહેણાંકમાંથી કફ સિરપની બોટલો 8000 પોલીસે બરામદ કરી કાર્યવાહી હાથ ધરી. પાલીતાણાના પારેટના માલિકનું રહેણાંક સર્વોદય સોસાયટીમાં આવેલું છે, જેમના રહેણાંકમાં ગેરકાયદેસર રીતે નશાકારક પદાર્થ એટલે કે કફ સિરપની બોટલો રાખવામાં આવી હતી, જેની બાતમી Samay Mediaના રિપોર્ટરને મળી હતી. જે બાતમીના આધારે પોલીસને જાણ કરી હતી. પોલીસે દોડી આવી તપાસ કરતા રહેણાંકમાંથી કુલ 8000 જેટલી કફ સિરપની બોટલો મળી આવતા પોલીસે 41 વંડી કરી તપાસ હાથ ધરી હતી.
એવું લાગે ને છેલ્લે જો ઓલું જબલું છે એમાં લો.
ખુલી ગયા. ફોટો પાડો.